શાળામાં 17,905 શિક્ષકોની જગ્યા ખાલી છે. ધોરણ 1થી 5માં 9,233 તો ધોરણ 6થી 8માં 8,672 જગ્યાઓ ખાલી છે. કચ્છમાં સૌથી વધુ 1532 શિક્ષકોની જગ્યા ખાલી છે. શિક્ષણ મંત્રીના વિસ્તાર મહીસાગરમાં પણ 740 શિક્ષકોની ઘટ છે. બનાસકાંઠા જિલ્લામાં 1028, દાહોદમાં 1169 જગ્યાઓ પર શિક્ષકોની ઘટ હોવાનું સામે આવ્યું છે. ડિસેમ્બર 2023ની સ્થિતિએ જગ્યાઓ ખાલી હોવાનું સરકાર દ્વારા પણ આખરે સ્વીકારવામાં આવ્યું છે. તો રાજ્યમાં પ્રાથમિક શાળામાં 17,905 શિક્ષકોની ઘટ હોવાનો આંકડો જે રીતે સામે આવી રહ્યો છે, અનેક સવાલો આ આંકડાની સાથે જ ઉપસ્થિત થઈ રહ્યા છે. 2023ની સ્થિતિએ જગ્યાઓ ખાલી હોવાનું સરકાર દ્વારા પણ સ્વીકારવામાં આવી રહ્યું છે. શિક્ષણ મંત્રીના વિસ્તાર મહીસાગરમાં પણ 740 શિક્ષકોની ઘટ, બનાસકાંઠા જિલ્લામાં 1028 તો દાહોદમાં 1169 જગ્યાઓ શિક્ષકોની ભરતી નથી કરવામાં આવી. હજુ પણ જગ્યાઓ ખાલી હોવાની વાત સામે આવી રહી છે. સંવાદદાતા મેહુલ દેસાઈ ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. મેહુલ, એક તરફ શિક્ષણના ક્ષેત્રમાં ખૂબ જ સારું કામ થઈ રહ્યું હોવાના દાવા કરવામાં આવી રહ્યા છે, બજેટ જ્યારે રજૂ કરવામાં આવે શિક્ષણમાં પણ સારામાં સારું બજેટ ફાળવવામાં આવે છે, પરંતુ જ્યારે ભરતીની વાત આવે છે ત્યારે પ્રશ્નાર્થ ત્યાંનો ત્યાં 17,905 શિક્ષકોની જગ્યા ખાલી છે.
બિલકુલ તોરલ, ખૂબ જ મહત્વની જે આંકડાઓ સામે આવ્યા છે. લાંબા સમયથી શિક્ષકોની ભરતીના સંદર્ભમાં વિપક્ષ પણ સરકારને ઘેરતું આવ્યું છે અને આ સંદર્ભે અનેક મુદ્દાઓ જે છે તે ગૃહમાં પણ ઉઠી ચુક્યા છે. જે આંકડાઓ સામે આવ્યા છે તેમાં 17,905 પ્રાથમિક શાળામાં શિક્ષકોની જગ્યાઓ જે છે તે ખાલી હોવાનું સામે આવ્યું છે. ધોરણ 1 થી 5ની અંદર 9,233 જગ્યાઓ ખાલી છે, ત્યારે ધોરણ 6 થી 8માં 8,672 જગ્યાઓ જે છે તે ખાલી છે. સૌથી વધુ પ્રભાવિત વિસ્તાર છેવાડાનો જિલ્લો અને સૌથી મોટો જિલ્લો કચ્છ છે, જેમાં 1532 જગ્યાઓ ખાલી છે. કચ્છમાં જે શિક્ષકોની ઘટ છે તેના સંદર્ભમાં સત્તા પક્ષના ધારાસભ્યોએ પણ ગૃહની અંદર રજૂઆત જે છે તે અંતિમ દિવસે કરી હતી. શિક્ષણ મંત્રી જે કુબેર ડિંડોર જે છે તેમના જિલ્લો મહીસાગર જિલ્લો છે તેમાં પણ 740 જગ્યાઓ ખાલી છે, જ્યારે બનાસકાંઠા જિલ્લામાં 1028 જગ્યાઓ ખાલી છે અને દાહોદમાં 1169 જગ્યાઓ ખાલી છે. આ જગ્યાઓ ખાલી હોવાના સંદર્ભમાં ગૃહમાં જયારે પ્રશ્ન ઉપસ્થિત થયો હતો ત્યારે પણ સરકાર તરફથી શિક્ષણ મંત્રીએ સ્પષ્ટ કહ્યું હતું કે તેઓ ભરતી કરવાના છે, પરંતુ આટલી મોટા પ્રમાણમાં જગ્યાઓ જે ખાલી છે તે ખાલી જગ્યાઓ ભરવા માટે કાયમી શિક્ષકોની ભરતી થાય તેવી માંગણી હંમેશાથી વિપક્ષ જે છે કરતું આવ્યું છે. તો
ધન્યવાદ મેહુલ.
રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘમાંથી ભીખાભાઈ પટેલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ભીખાભાઈ, જે રીતે આ આંકડો સામે આવી રહ્યો છે, રાજ્યમાં પ્રાથમિક શાળામાં મહેકમ હોવા છતાં પણ ભરતી નથી થઈ રહી, 17,905 શિક્ષકોની જગ્યા ખાલી છે, બાળકોના ભવિષ્ય પર આની શું અસર પડી શકે? ભીખાભાઈ, ભીખાભાઈ, મારો અવાજ પહોંચી રહ્યો છે આપના સુધી?
હા, હવે બોલો બોલો.
જી ભીખાભાઈ, 17,905 શિક્ષકોની જગ્યા ખાલી છે, શું કહેવા માંગશો આપ?
જી, તમારું રાષ્ટ્રીય વિચારધારા વાળું સંગઠન અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે પણ 2-3 વર્ષોથી સતત ગુજરાતની અંદર ભરતી કેલેન્ડર બહાર પાડી અને પ્રાથમિક શાળાના શિક્ષકોની ભરતી કરવામાં આવે એના માટે અમે શિક્ષણ મંત્રી, મુખ્યમંત્રી, શિક્ષણ સચિવ વગેરે સામે વારંવાર રજૂઆતો કરી છે. કારણ કે 18,000 જેટલા શિક્ષકોની ઘટ એ ખરેખર ખૂબ મોટી ઘટ કહેવાય. અનેક શાળાઓમાં ફક્ત એક જ શિક્ષકથી શાળા ચાલી રહી હોય અને ખાસ કરીને અંતરિયાળ કહી શકાય એવા તાલુકા જેની અંદર ખૂબ ગરીબ બાળકો અભ્યાસ કરતા હોય છે અને આજુબાજુમાં કોઈ પ્રાઇવેટ શાળાઓ પણ હોતી નથી, એવા સ્થાનો ઉપર શિક્ષકોની ઘટ ખરેખર ચિંતાનો વિષય છે. અમે સરકારને વિનંતી એટલા માટે કરી છે કે અત્યારે તો કદાચ 18,000 શિક્ષકોની ઘટ છે, પરંતુ 31/5 હજારો શિક્ષકો નિવૃત્ત થવાના છે. કારણ કે 1986, 87, 88ની અંદર એક જ જિલ્લાની અંદર 500, 1000, 1500 જેવા શિક્ષકોની ભરતી થઈ હતી.
જી
ગુજરાતના તમામ જિલ્લાઓમાં મોટી સંખ્યામાં ભરતી થયેલા શિક્ષકો એક સાથે નિવૃત્ત થવાના છે 31/5, અને 31/5 સુધી શિક્ષકોની ભરતી જો કરવી હોય તો આજની તારીખથી જ ભરતી પ્રક્રિયા શરૂ કરવી પડે, પરંતુ હજુ સુધી કોઈ ભરતી પ્રક્રિયા કરી નહીં હોવાના કારણે ખૂબ મોટી તકલીફ ઊભી થવાની પૂરી શક્યતા.
બિલકુલ, નહીં તો આગળના સમયમાં વધુ પરિસ્થિતિ વિકટ બની શકે એવું આપ જણાવી રહ્યા છો. જી ભીખાભાઈ, ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે.